સુરતમાં હર્ષોલ્લાસ અને શાંતિ તથા ભાઈચારાના વાતાવરણમાં તહેવારોની ઉજવણી થાય તે માટે સુરત પોલીસ કટિબદ્ધ છે. ત્યારે સુરતમાં ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદના તહેવાર સમયે કોઈ અસામાજિક પ્રવૃત્તિઓ ન થાય તે માટે પોલીસ મેદાને છે. ત્યારે મહિધરપુરા પોલીસ દ્વારા ભાગળ ચાર રસ્તા સુધી પેટ્રોલિંગ કરાયું હતું. તે સમયે ઝાંપા બજાર ખાતે મુસ્લિમોએ પોલીસનું ફુલોથી સ્વાગત કર્યું હતું.
આજ રોજ ઈ ડિવિઝન પોલીસ વિસ્તારમાં, જેમાં કે લાલગેટ પોલીસ સ્ટેશન, મહિધરપુરા પોલીસ સ્ટેશન, ચોકબજાર પોલીસ સ્ટેશન આવેલું છે, તેમાં આજ રોજ ત્રણેય પોલીસના પોલીસ કર્મીઓ સાથે જે જે સેન્સિટિવ પોઈન્ટ છે, રૂટ છે, જ્યાં હિન્દુ મુસ્લિમની વસ્તી છે, તે જગ્યામાં પેટ્રોલિંગ કરવામાં આવેલું છે અને રસ્તામાં જેટલા પંડાલો આવેલા છે તે પંડાલોની વિઝિટ કરવામાં આવેલી છે. પંડાલોની વિઝિટ દરમિયાન જેટલા આયોજકો છે તમામને મળીને પંડાલોમાં સીસીટીવી કેમેરા રાખવાનું છે અને જે પણ એ લોકોની સમસ્યા હોય એ લોકો અમારી સાથે નિખાલસપૂર્વક ચર્ચા કરે તે રીતે તે રીતે વાતાવરણ ઊભું કરવામાં આવેલું છે. અને જેટલા આપણને લાગે કે ભાઈ પેટ્રોલિંગ કરવાની જગ્યા છે, પેટ્રોલિંગ કરવા જેવી જગ્યા છે, તે તમામ જગ્યાએ પેટ્રોલિંગ કરવામાં આવેલું છે. અને આગામી જે તહેવાર શાંતિથી ઉજવાય તે માટે જેટલા પોસ્ટ વિસ્તારમાં કે ડિવિઝન વિસ્તારમાં જેટલા અસામાજિક ગુનામાં પકડાયેલા અસામાજિક તત્વો છે તેના ઉપર પોલીસ તરફથી અટકાયતી પગલાં લેવામાં પણ કામગીરી ચાલુ છે હાલ.